હેલો દોસ્તો, Mahesh computer technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વનરક્ષક વર્ગ 3ની પરીક્ષા વિશે, એટલે કે એની સીધી ભરતી વિશે. એની પરીક્ષા ઓલરેડી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ લેવાનું હતું એવું આપણને બધાને ખબર હતી, પણ એના પછી એ કોને સોંપી દેવામાં? ગૌણ સેવા પસંદગી મંડળ, એટલે કે આપણા જે સાહેબશ્રી છે હસમુખભાઈ પટેલ સાહેબ, બરાબર, તેમને સોંપી દેવામાં આવ્યા. એટલે કે એમને પરીક્ષા કન્ડક્ટ કરવાની જવાબદારી ઉપાડી લીધી છે અને એમણે આખી પરીક્ષા સિસ્ટમની અંદર સુધારો લાવ્યો છે. હા, એ છે એટલે સુધારો તો જરૂર આવશે, કેમ કે લેખિત પરીક્ષા છે જેનું નામ આપી દેવામાં આવ્યું છે CBRT, એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિક્રુટમેન્ટ ટેસ્ટ. હવે આ લેવાનું છે ક્યાં છે? ફેબ્રુઆરી. તમે એમ કહેશો સાહેબ ફેબ્રુઆરીની ચોક્કસ તારીખ કહો, પણ ભાઈ આ ઓનલાઈન એક્ઝામ છે, ઓલરેડી આ 6થી 7 દિવસ ચાલી શકે એટલી લાંબી એક્ઝામ છે, એટલે એની ફિક્સ ડેટ નહીં હલાય, પણ ફેબ્રુઆરીના બીજા અઠવાડિયા પછી, એટલે કે ત્રીજા અઠવાડિયાની અંદર કન્ડક્ટ કરવામાં આવશે. ઓફિશિયલ જાહેરાત છે 22/12 રોજના આવી ચૂકેલી છે, બરાબર. હવે આપણે વાત થઈ કે આના અભ્યાસક્રમની અંદર, અભ્યાસક્રમનો પણ આની અંદર સુધારો કરી દેવામાં આવ્યો છે. અહીંયા તમને કહી દેવામાં આવ્યું છે, દેખો જો, સંબંધિત અભ્યાસક્રમ વિશે પણ આની અંદર સૂચના આપવામાં આવી છે. અભ્યાસક્રમ તદ્દન એકદમ બદલાઈ ગયો એવું લાગે છે, પણ એવું બધું નથી. ઓલરેડી વીએમસીની એમની જેમણે એક્ઝામ આપેલી હશે એમને આ ઓલરેડી ખાસી બધી તૈયારી મદદરૂપ થશે, વર્ગ 3વાળાને પણ થશે. દેખવા જઈએ ઇતિહાસની અંદર સ્ક્રીનશોટ પાડી લેશો તો પણ ટેન્શન નહીં, અને આ pdf છે તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેમાંથી ડાઉનલોડ કરી લેજો, જેથી તમને પણ મદદરૂપ થાય અને તમે એનો સદુપયોગ કરી શકો એવી આશા રાખું છું. ઇતિહાસની અંદર દેખવા જઈએ તો આ હું ડિટેલમાં નથી જતો, ગુજરાતના મહત્ત્વના રાજવંશોને આ 1857ને આ સેમ સેમ સૌરાષ્ટ્ર કચ્છ આ બધું છે એ આની અંદર હતું, વીએમસીની અંદર આપી દેવામાં આવ્યું હતું, ખબર હોય તો. બીજો ટોપિક છે, આ અંદર દેખવામાં આવ્યો છે એ વિભાગ છે, બી છે, સી છે અને ડી છે. એટલે કુલ આપણે ક્વેશ્ચન લેવા જઈએ તો 100 માર્ક્સ આમાં ઓછા પડે એવું લાગી જાય છે. એટલે ઓનલાઈન જે આ એક્ઝામ છે કદાચ 120 પણ હોઈ શકે, કાં તો 200ની પણ હોઈ શકે, આવું બની શકે. પછી આની અંદર syllabus આનો બહુ લાંબો થઈ જાય છે. સાંસ્કૃતિક વારસો, સાંસ્કૃતિક વારસાની અંદર દેખવા જઈએ તો આ જે ચેપ્ટરો છે એ બધા અંદર દર્શાવી દીધેલા છે, બરાબર. આની અંદર આ એક નવું અંદર આવેલું છે, બરાબર, જીઆઈ કરીને ટેક્સ છે. પછી આ તો પોલિટિકલ સાયન્સનું છે, એ તો આપણને બધાને આવડતું હોય છે, બરાબર. અમુકને એ બધું એટર્ની જનરલને એ તો તમને મળી જશે, જીસીઆરટીમાં છે, ઓકે. પણ મિત્રો આ પેપર કાઢનાર સાહેબ છે એ કોણ છે? હસમુખભાઈ સાહેબ છે. જીસીઆરટીનો સહારો લેશો નો ડાઉટ, પણ એનસીઆરટી તો હાથમાં પકડવી જ પડશે, કેમ કે આ ભૌતિક ભૂગોળ આવ્યો ને, અહીંયા એનસીઆરટી આવી જશે તો એ તમે ગોટાળે ચડશો. પછી ગુજરાતની ભૂગોળ છે, અહીંયા જીસીઈઆરટી ચાલી જશે.
પછી વિજ્ઞાન અને ટેકનોલોજી, અહીંયા આ સામાન્ય વિજ્ઞાન છે અને આ એ છે, એની અંદર પણ એ આવશે. હવે અહીંયા આપણને અહીંયા વાત કરી દીધી કે પ્રાદેશિક અને રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો. તો મિત્રો, આની અંદર બીજા બી વર્તમાન પ્રવાહ અંદર ઉલ્લેખ કરવામાં આવેલો છે. વિભાગ બીની અંદર વાત કરવા જઈએ, આ મેથ્સ રિઝનિંગ આની અંદર લઈ લેવામાં આવ્યું છે, બરાબર. તાર્કિક જ્ઞાન એવરેજ 8 ચેપ્ટર જેવા લઈ લેવામાં આવ્યા છે આની અંદર. પછી ગુજરાતીને નથી છોડવામાં આવ્યું, ગુજરાતીની અંદર રૂઢિપ્રયોગને એ બધું છે જ, એ સિવાય આ પણ છે. આનો સ્ક્રીનશોટ તમે પાડી શકો છો. પછી પર્યાવરણ, જે તમારે જોબ છે એની રિલેટેડ અભ્યાસક્રમ હવે ચાલુ થાય છે મિત્રો. જેમાં દેખવા જઈએ પર્યાવરણની અંદર, પછી બીજું છે પર્યાવરણનું ગ્રીન હાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન એ છે, જંગલો, વન્ય વનસ્પતિ, વન્યજીવો. મિત્રો, આ ધોરણ 10માં આ બધું ધોરણ 10માં મળી જાય છે. સામાજિક પકડશો ને એટલે સામાજિકમાં છે જ આ બધું. પછી ભારતમાં ગુજરાત વિવિધ સંરક્ષણ, આ પણ એ છે, એ પણ એમાંથી મળી જાય છે, 10મામાંથી મળી જાય છે આ ચેપ્ટરો. ખોલશો તો મળશે, નહીં તો તૈયાર ચોપડી તો તમને પરેશાન કરશે, લિમિટેડ આપશે. પછી વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની સંસ્થાઓ, આ ઇમ્પોર્ટન્ટ ટોપિક આવ્યો પાંચમો, અને આ છઠ્ઠો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ટોપિક છે તમારી આખી જોબને રિલેટેડ. એટલે આ બે વ્યવસ્થિત તૈયાર કરવા પડશે. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ટેન્શન નથી લો, આ pdf છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેમાં ડાઉનલોડ કરી અને પૂરેપૂરો અભ્યાસ કરો, તૈયારી ચાલુ કરી દો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.